ખાતો ને એક બે વાર મોડું ખાતો.
તો ગૌરી વ્રત ને મોરાક વ્રત ના વ્રત બે એક જ છે ને, તો પછી કઈ દિશામાં ટેસ્ટ કરો.
તમે મેં ભૂલી ગયા.
અને પછી જ્યારે લગ્ન થાય, પછી લગ્ન થયા પછી આખા ઘરની ઉપાધિ માથે આવે ને પછી મારો ભાઈ ભૂખ્યા પેટે કામ કરે, આ જીવન ઉપવાસ કરે બચારો. કાલે ને ચાંદીપુરા નામનો વાયરસ આવી ગયો છે ગુજરાતમાં, બરોબર? એમાં એ મચ્છર બેસી જાય છે અને કરડી જાય છે, બરોબર? બિચારાને ચા પીવા દેતું નહીં શાંતિથી મચ્છર. બોલ, પેલું તો ઉપવાસમાં ચા પી લેતા હતા, પણ હવે ચાનો ઓપ્શન નહીં આપણી જોડે, બરાબર?
ચા બંધ.
જય સોમનાથ મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. આજે તો સવાર સવારમાં પીસી ખોલી વાર્યું હતું, કારણ કે અમે જોઈ રહ્યા હતા યુટ્યુબર ક્રિએટર સ્ટુડિયો, એમાં ઘણા બધા અપડેટો આવી ગયા છે. તો હવે કહેવાય ને મિત્રો, એવું છે કે આપણે થંબનેલ, 3 થંબનેલ બનાવી શકીએ અને ટેસ્ટ કરી શકીએ. તો જોતો હતો કે મારી ચેનલમાં એવું કંઈ અપડેટ છે કે નહીં.
જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ.
જય સોમનાથ.
જોઈ લો, રોટલીના ગરગોટા કરી નાખ્યા છે. મારે શીખવાની પણ રોટલી એમાં સીધી શીખડાવે હે એક બે દી હે ને હું બનાવી નાખું, એટલે આમ રોટલી આવડવી જોઈએ આપણને. પેલા લોટ બાંધતા જ નહીં આવડતું, જો કે રોટલી બનાવવાની વાત તો અલગ હશે, ગોળ તો થતી જ નહીં.
રોજ તો પતિ કે બાંધી લે એમાં હું.
રોટ પતિ કે બાંધી લે એવું હે લે. એ કાલે ને ચાંદીપુરા નામનો વાયરસ આવી ગયો છે ગુજરાતમાં, બરોબર? એટલે કાંઈ ગભરાવાની જરૂર તો છે નહીં, કારણ કે બધી જગ્યાએ નથી, પણ અમુક અમુક જગ્યાએ જ્યાં કહેવાય ને કે દિવાલોની તિરાડો હોય ને, આવા તિરાડો, આવી તિરાડો, એમાં એ મચ્છર બેસી જાય છે અને કરડી જાય છે, બરોબર? તો અમારા બાબુને હે ને બાકી હાદા મચ્છર એ બહુ કરડે છે. તો તમે જુઓ, અમે નિશાન કર્યા છે, દેખાડો, જોઈ લો. આ જો આવી રીતે સાઈ લગાવી દેવાની, એટલે એને ખંજૂર ના આવે. જો આવી રીતે અમે બાબુને અમે લગાવી દીધું નહીં બાબુ, એને બિચારાને ચા પીવા દેતું નહીં શાંતિથી મસરી, બોલો. આગામી આવી રહ્યો છે, આવતી 5 તારીખથી થઈ રહ્યો શ્રાવણ મહિનો ચાલુ. તો શ્રાવણ મહિનામાં તો કહેવાય ને આપણે ફાસ્ટ કરીએ છીએ, ભગવાનની ઈચ્છા ભોળેનાથની આ વખતે થાય ખરી, બરોબર? કારણ કે ગયા વખતે કહેવાય ને ડેન્ગ્યુ થયેલો ને એના પછી જે દવાઈ લીધી એના પછી કહેવાય ને ભૂખ રહીને એકદમ ઉકરી છે, તો આપણને ભૂખ વધારે લાગે છે. એટલે જોઈએ આ વખતે શું થાય છે.
પણ આ ફેર એક જ મહિનો. હા
હા, પણ આ વખતે એક જ મહિનો, પણ એક મહિનો એટલે તરી દાડા થયા.
હા, એટલે તો બહુ કહેવાય.
જોઈએ એમાં એટલા તો શું થાય છે, બરોબર? કેવી પરિસ્થિતિ થાય છે એ ખબર પડશે પછી, બરોબર?
ભૂખ તો લાગે ના રહી.
હા, એ તો જે મેદાનમાં ઉતરે ને એને જ ખબર પડે કે લડાઈ કેવી રીતે થાય.
જો 3 કલાકે ને 3 12 વાગે ખાધું હોય તો 3 વાગે.
જો સવારમાં અત્યારે ખાવું, બરાબર?
પછી
જો હા, 8 વાગે ખાધું હોય તો 12 વાગે ભૂખ લાગી છે.
જો સવારે ખાવાનું, 12 વાગે ખાવાનું, પછી 3, 3:30 તો નહીં ખાતો, પછી 6 વાગે તરત ખાવું, બરાબર?
3 વાગે, 4 વાગે.
ચા બંધ કરી નાખીએ આપણે. હવે એ બી મોટું પ્રોબ્લેમ છે કે પેલું તો ઉપવાસમાં ચા પી લેતા હતા, પણ હવે ચાનો ઓપ્શન નહીં આપણી જોડે, બરાબર?
ચા બંધ
કારણ કે આપણો વજન ઓછો કરવાનો. ઓલરેડી આપણે 77 હતો, એનો 73 વજન કરી નાખ્યો, 4 કિલો વજન ઘટાડ્યો. હવે એની પર તો આપણે કંઈ પથારી તો ફેરવાય નહીં, બરોબર?
ના ફેરવાય.
હવે આ આપણે કહેવાય ને શ્રાવણ મહિનાના આપણે પેલો કહેવાય ને આમ પોઝિટિવ લેવાનો છે કે આમ એનર્જી ખાવાનું તો ખરું, પણ સુગર વાળું ઓછું ખાવાનું. હા, ફળ ફ્રૂટ ખાવાના, પછી એવું હેલ્થી હેલ્થી જ ખાવાનું કે જેનાથી પ્રોટીન તો મળી રહે પણ ફેટ ના વધે, બરાબર?
ફ્રૂટ ખાઈએ કે.
કેલરી બર્ન થઈ જોઈએ આપણે, બધું જ, મતલબ કહેવાય ને આમ શરીરમાં અશક્તિ ના આવી જોઈએ પણ શક્તિ આવી જોઈએ, પણ વજન બી ના વધવો જોઈએ.
હા.
જોઈએ શું થાય છે, કારણ કે આપણે તો નેચરલ છે, નેચરલ બોડી છે અને આપણે કંઈ એટલું બધું સાઈડ ઇફેક્ટ થતી નથી, પણ જોઈએ શું થાય છે. આ અત્યારે હવે જમાનો બધો બદલાતો જાય છે, હાઇજેનિક જમાનો જતો જાય છે ને બધું કહેવાય ને જંક ફૂડનો જમાનો આવતો જાય છે.
આવતો જાય.
તો ઠીક છે,
8 hours later.
બોલો.
મેં કીધું હવે ચિંતન ભાઈ આવડે હાલે છે ત્રણ તો બાર હતા.
એવું ચોરી બટેકાનું સબ્જી બની ગયું છે ને જો હવે 7:30 વાગ્યા છે ને અત્યારે હવે લીધું રાંધવાનું હાથમાં. અને મોટા ભાઈ welcome, welcome મોટા ભાઈ welcome.
પાણી એ તમે કહેતો હોય કે ઘોટક પાણી પીવડાવો તો ના પીવડાવો, પીવડાવો કે ના પાડો, ઘોટક તો પીવડાવો તો જરા.
રસોઈનું કામકાજ ચાલી રહ્યું છે અને બાબુ અમારો આવ્યો ને ત્યારનું લેસન કરે છે. આજે છે એ ગણિતનું લેસન લાગે નહીં, તે પુસ્તકમાંથી
સ્વાધ્યાય પત્રકની સ્વાધ્યાય પોથી.
સ્વાધ્યાય પોથીમાંથી લેસન ચાલુ કરી દીધું છે. અને કહેવાય વાગ્યા 7:30 અને 2 દિવસથી મિત્રો જો આજ તો 18 તારીખ, 18 તારીખ છે ને જગદીશ?
અઢારથી.
18 તારીખ થઈ અને ગૌરી વ્રત. હા હા, કારણ કે આપણા ઘરે કોઈ છોકરી નહીં, બે છોકરા જ છે, એટલે આપણે અહીંયા તો પાછું કોઈ હોય નહીં રહેનારું, એટલે ખબર હોય નહીં.
જય પાર્વતી.
કાલથી પાછા જયા પાર્વતીના વ્રત, એમાં શું કરવાનું?
શું ભગવાનને કહેવાનું મારે હારો વર મળે.
શું કરો? શું કરો?
તો ત્યારે તું રહી હતી કે નહીં?
રહી જ ના મારે ના રે તો સારો.
એ તો કામ મહેનત તો કરવી જ પડે ને ભાઈ, તારે મહેનત વગર કઈ છે કઈ?
મેં કીધું શું કરશું
એમને ના કર્યું હોય પણ જિંદગીમાં તમે કઈ નવું ભણ્યા હોય, ગણ્યા હોય, કંઈક શીખ્યા હોય તો કઈ ના કરવું પડે. બાકી તમારે કઈ કરવું જ નહીં, બેઠા બેઠા ખાવું જ છે નકરું. એમાં વ્રત રહેવાનું એવું હાટું ના હોય. વ્રત તો ભગવાનની આસ્થા શ્રદ્ધા કહેવાય, બરોબર? બીજું મોરાખતનું વ્રત કેવી રીતે રહી લીધું એનું તો તું કહેતી હતી પેલી હિસ્ટ્રી, ભાઈ હરખી રીતે રહી ના હોય પછી મેં પછી કઈ થાય
ગોરીમાં જેવું જ હતું
ગોરી પછી
કે હું આવું ખાવાનું નતું.
તો
એ અમારે બાજુવાળા ભાડિયાટા કે અમે તો 5 વર્ષ કરે કારણ કે અમારે તો કે મોડું ખાધા તે કીધું હાલો તાણે અમે આવું મોડું કરી દઈએ ચાલુ.
હા, બરાબર.
તો એક બે વાર સારું ખાધું ને એક બે વાર મોડું ખાધું.
તો ગોરી વ્રત ને મોરાક વ્રત ના વ્રત બે એક જ છે ને? તો પછી ખબર હોય તો મોરાક વ્રત એટલે મોરું ખાવાનું ના થાય?
એટલે એવું નતું, આ જયા પાર્વતી વ્રત ને ગવારી વ્રત, એટલે એના એમ જ કે મોડું ખાવાનું અને ગવારી વ્રતમાં કે મોડું ના ખાવાનું હોય.
એવું એમ, બરાબર. એટલે મિક્સિંગમાં થઈ ગયું,
એટલે એમને કીધું સારું ચાલો હવે ચાલ.
અડધા પડધા કર્યા મોરા ને અડધા પડધા ખારા કર્યા.
બે વરસ ખારા કર્યા, મોરા કર્યા ને ચાલ.
તે ચાલી રહ્યા છે વ્રત બધી નાની નાની છોકરીઓને. અને ગામડાઓમાં તો ક્યાં ને આમ દેખાય આવે, પણ સિટીમાં તો કેવું એવું કાંઈ એકદમથી આમ લાગે નહીં. આપણે કે સોસાયટીમાં કે એમાં કોઈ જતા હોય તો ખબર પડે, પણ એટલું બધું પેલું ગામડા જેવું ના દેખાય.
ચલો લિખા ગયા.
આપણે ગામડામાં તો કહે ને છોકરીઓ બધી નીકળી પડે એક જ સાથે, જવારા લઈને માતા પેલું કહેવાય ને પૂજા કરવાના તે બધું નીકળતી હોય ને પૈસા પેલું કહેવાય રોડ ઉપર પૈસા એ પાછા રોકે બધાને, એવું બધું થતું હોય છે. અને કહેવાય ને મજા કરતા હોય છે. અને આ છોકરાઓને તો એવું કંઈ આવે, બસ ખાખાત કરવાનું આખું વરસ, નહીં
નહીં, આપણે કઈ વર્ડ બંધ નહીં કરવાનું.
કઈ જ વ્રત વ્રત કરવાના નહીં. પછી આપણે મોટા થઈને પછી આવા વ્રત કરવાનું. પછી આપણો આવશે શ્રાવણ મહિનો, આપણે કઈ મોરું ના આવે, આપણે આખો મહિનો આવે. આમને 5 દાડા 10 દાડા, પણ આપણે મોટા થાય પછી કે આખો મહિનો કે ભગવાન દશા સુધાર, ભગવાન દશા સુધાર, કારણ કે કમાઈ કમાઈને થાકી ગયા હોય, બરોબર.
હા,
અને પછી શું કહે, ભગવાન આમાં કંઈક સુધાર, ભગવાન આમાં કંઈક દશા સુધાર. કારણ કે આપણે 1 થી 18 વર્ષની ઉંમરમાં તો કોઈ દી કોઈ વ્રત કર્યું હોય કે કોઈ દી કોઈ ઉપવાસ કર્યા હોય, બસ કામ કે મોજ જ કરવાની, કે શું કરવાનું કે કઈ નહીં, છોકરાઓને શું કરવાનું કે મેરા કરવાના, બીજું કઈ કર ખાવાનું મેરા કરવાના, એ ઢીસામ ઢીસ કરો.
નહીં. ખાવાનું.
તમે મેં ભૂલી ગયા.
અને પછી જ્યારે લગ્ન થાય, પછી લગ્ન થયા પછી આખા ઘરની ઉપાધિ માથે આવે ને પછી મારો ભાઈ ભૂખ્યા પેટે કામ કરે, આ જીવન ઉપવાસ કરે બિચારો હો. એ તો સજ ને. આવું કંઈક હોય છે. આ તો ખાલી કહેવાય ને છોકરાઓની વ્યથા કહેવાય ને આવી હોય, બરાબર.
અમારી આત્મકથા.
છોકરીઓને બી છે ઘણું બધું કરતા હોય છે, પણ આ તો ખાલી હસીની વાત છે, હસી મજાકની વાત છે કે છોકરીઓ બિચારી નાની નાની છોકરીઓ કેટલું બધું કામ કરતી હોય અને આ છોકરા કંઈ કરે?
પેલી ભાવના કે માર છોડી આખો દિવસ ચક્કી ચાલુ ચાલુ ખાવાનું કે.
બરોબર
તે કે આ તો સ્કૂલ મોકલી દીધી કે.
ભાઈ,
કે એક ટાઈમ ખાઈને જા.
આવું એ થાય પાછો અનુભવ હોય ને બધું. આ તાર મમ્મીએ 3 વરા ખારું ખાધું, 2 વરા મોરું ખાધું, એમ કરીને 5 વરા પૂરા કર્યા.
એવું હોય કે
એટલે પછી એમાં ડખે 10 વાગે કેવડો ખાઈ લે ભાઈ, પૂજા કરીને આવે તો તરત રોટલી ખાઈ લેવાની પછી તરેલી.
પછી 10 વાગે કેવડો ખાઈ લો.
એવું મમ્મી.
10 વાગે એને પૂજા કરી લે ને થોડુંક ખાઈ લઈએ.
તો
ચા ચાર એક કેવડો વેફર ને ચા ને એવું ખાઈ લઈએ.
તો
ભૂખા રહીને દાદીને કહી દઉં કે હું પૂજા કરીને આવું તાર મારે આમ તૈયાર જ તે.
ખાવાનું એટલે.
કારણ કે જો બાળપણમાં કંઈક કષ્ટી વેઠી હોય ને અમારી ઘોડે, તો અત્યારે થોડું ઘણું સુખ હોત.
દાદીએ મને રાખીને એટલું તો અત્યારે.
અમને તો એટલું બધું
ઓછું રાખે નહીં,
બરોબર. હા,
એવું નહીં મિત્રો, ખરું ધ્યાન રાખે. કારણ કે જો એ કરે એટલું તો આ આપણે કહેવાય ને, છોકરાઓનો કોઈ દિવસ ગણ ના હોય. આની જગ્યાએ જો છોકરી હોય ને તો એ મા બાપની એટલી મદદ કરે ને કે એને નાનપણથી જ એટલી ખબર પડવા માંડે, બરાબર? એ કોઈ દિવસ આવું બોલે જ નહીં.
તો શું કરે? એ સોડી આવે એટલે એ વાસણ ધોઈ દે, કપડા ધોઈ દે, બીજું શું કરે?
હે, આ તો મહેનત ના થઈ, ઘરનું કામ તું કરે?
હું થોડો કરું.
હે, તને આવડે ચા બનાવતા આવડે?
ના
તો પછી બેઠા બેઠા ખાવું જ છે ને, શું કે?
જો જો પેલા અદરક લઈ લેવાનું, ઘી દેવાનું,
હા હા હા
બાબુ,
પછી ખાંડ નાખી દેવાની, ભૂતા બનાવી દેવાના.
હા હા, તો બનાવ્યો કોઈ દાડો?
ના ના ના, દૂધ લેવાનું.
હા બસ.
પછી ઉકળવા દેવાનું, પછી કાઢીને કેટલી લઈને પી લેવાનું.
હા,
મેં વિચાર કર, મેં
એમને સવારે ઉઠો એટલે ચા બની જાય, દૂધ બની જાય, બપોરે જમવાનું મળી જાય, બરાબર?
ચા નહીં બનાવી, કોઈ શાક નહીં બનાવી.
એ સિવાય બીજું શું? પછી હાજે જમવાનું મળી જાય. તમે કામ હાજે શું કરો? હુવાનું થાય તો પથારીઓ કરી દે, લુગડા ધોઈ દે, નિશાળના કપડાં ધોઈ દે ટાઈમ ટુ ટાઈમ, ઠેલા તૈયાર કરી દે, બોટલો ભરી દે, ટિફિન ભી ભરી દે.
આ કોણ ઠેલા તૈયાર કર્યા હતા? કોણ ઠેલા કઈ આવ્યા?
તો એ તો અત્યારે નાના હતા તાણા, અત્યારે તો થોડું
ઈ તો અમે હાથે કરતા હતા.
હા,
ભાઈ બંધ થાય સાનું માનું.
કોઈ ઠેલા કરી આવતું નતું.
ના ના હો ભાઈ, આવું ના હોય હો, આવી ખોટી વાત પડે ભાઈ.
હાથે ઠેલા પેક કર.
એ ખોટી વાત નહીં, સાચી વાત.
તમે જ મિત્રો સાચું કહો કે આ સાચું બોલો ખોટું બોલો, આવું છે હોય કશું કરતા નહીં.
આવું તો.
તમે બ્લોગમાં નહીં જોતા જેટલું કામ કરે. આ બપ જેટલા 5 વાગ્યાના આયા ને નરું આમ આડું લખન તીધું લખન કઈ કરે ને.
તે મારી મમ્મી હેલ્પ કરી.
હા, તો મદદ જ કરવાની નથી. તારે હાથે સડી ગોતી એક તો નહીં, પાછો વાડી કરે.
હા હા,
હે જો જો આ છોકરા
એ હમણાં ઢીપી નાખો તો
હા રહી ગયો.
વિડીયો ચાલુ કર.
હા, આ છોકરા જો તરત દેખાઈ આવે, આપણને ખબર પડે કે આ છોકરા છે ને એ તોય ના રાખીએ કે છોકરીઓ જેટલું તમે ના વેઠી શકો. અને જે છોકરી કહેવાય ને એ ઘરમાં જે કામ કરે ને પેલું કે સપોર્ટ કરે ને માતા પિતાને, એટલો છોકરા સપોર્ટ ના કરી શકે, બરોબર?
છોકરી એક લાખ લેવો છે.
આપણે જો છોકરી અહીંનું તે દુઃખ જોવે અને પિયરનું દુઃખ જોવે, બે બાજુનું જોવે. બે હા 50% નહીં હોય, 100% વાત સાચી, બરાબર?
50% સાચી વાત નહીં, 100% સાચી વાત.
ઘરમાં કંઈક આવી રીતે વાતાવરણ છે ને આવું બધું થતું હોય નહીં, વાત સાચી કે ખોટી? આટલું આટલું કામ કરે તો છોકરાઓના હાથે જશ હોય નહીં. પછી હું હોય કે મારા છોકરા હોય કે બીજા ગમે તે હોય, પણ 99% કે 80% છોકરાઓમાં પોઝિટિવિટી હોય, પણ ક્યારે મેચ્યોરિટી આવે પણ લગ્ન થયા પછી.
એ ટાઈમ એ લોકોના રિયલાઇઝ થતું હોય છે. અને જ્યારે એ લોકો ફાધરની પોઝિશન ઉપર પપ્પાની પોઝિશન ના આવે ને ત્યાં તો એમના કંઈક વધારે જ હોય મિત્રો. એટલે બંને પક્ષે કહેવાય ને, છોકરી છોકરા બંને પક્ષે મેચ્યોરિટી હોય જ છે, પણ એક એજ હોય, એજની લિમિટ હોય, એ પછી એ લોકોના જવાબદારીઓનું ભાન થાય ત્યારે બધું જ કરતા હોય છે. આ બધું તો કહેવાય ને જીવનની શૈલી છે, પણ છોકરાઓમાં કેટલી સમજણ છે એ આપણને જોવા મળે છે મિત્રો. મિડલ ક્લાસમાં જીવતા હોય ને એટલે આ બધું થતું હોય ને એ બધું આપણે કરતા હોય છે. ચલો મિત્રો, ઠીક છે, જમવાનું થઈ રહ્યું છે તૈયાર. સીટીઓ પર સીટીઓ વાગી રહી છે અને તાવડી મુકાઈ ગઈ છે. થોડી જ વારમાં જમવાનું થઈ જાય તૈયાર. મિત્રો થઈ ગયું છે આપણું જમવાનું રેડી, અને અહીંયા હવે ચૂ ચા ચી ચૂ ચાલુ થઈ ગયું, બરાબર?
મરચા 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 મરચા, પછી પાંદડા,
શું આવી ગયું હે? મરચા. તારે શું આવ્યું હે? પેલા તું પલોઠી વાર્તા શીખ, સીધો બે જાય. બસ બસ, બે હાથ જોડવાની જરૂર નહીં, સીધી રીતે બેહવાની જરૂર છે. હવ મોટા ભાઈ આક્રમણ થાય છે, ખાટલો અડી જાય છે મિત્રો.
ચટ્ટા,
મારે એક વસ્તુ લેવાની.
મિત્રો, કારણ કે અમારું ઘર નાનું થોડું એટલે ને 10 બાય 10ની રૂમ છે, એટલે થોડી તકલીફ તો રહેવાની, કારણ કે આ બાજુ પલંગ હોય અને આ બાજુ વચ્ચે જમવા બેઠા હોય, એટલે જમવા બેઠા એટલે વચ્ચે જગ્યા રહી ને એડજસ્ટ થતી નહીં. જેમ અમે બાઇકમાં એડજસ્ટ થતા નહીં ને અત્યારે, હવે એ રીતે હવે જગ્યાએ નાની પડવા માંડી, બરાબર?
ડાઇનિંગ ટેબલ જોઈએ મજા
હા, ડાઇનિંગ ટેબલની વાર છે.
નીચે મજા
હજુ ઘર આ ક્યાં મૂકી ડાયમંડ?
ડાઇનિંગ ટેબલ આ વચ્ચે મૂકીને શું કરવાનું
આ બધું હાલવાનું ડાયમંડ લઈને ચાલુ કરે.
તો પછી?
ફોલ્ડ થઈ જાય એવી લેવાની.
હા, એવું છે, એવું પણ ફોલ્ડ થઈ જાય તો ઊભું જા કરવાનું.
મૂક દેવાનું છે ખાવાનું, એના હેઠે નાખ દેવાનું ખાવાનું
બસ આપણે જમવાનું છે રેડી, રેગ્યુલર શાકભાજી ભોજન લઈ રહ્યા છીએ, જમી કરીને મળ્યા મિત્રો.
મળે.
ચાલવા માટે આવી ગયા છે અહીંયા બીજે શહેર સુધી, મજા આવે ચાલવાની. અને જમ્યા પછી આપણે હંમેશા આવતા જ હોઈએ છીએ ચાલવા માટે, બરાબર? તો આપણા માટે કાંઈ નવીન નથી, ડેલી છે. જોઈએ હવે ઘરે જઈને. હા,
હાલ જે થતું હે
મેં એમ કીધું કે DLV ચેલા થાય, શું થાય? તો કે વર્ષ થાય.
ડિવિઝન એટલે વર્ગ થાય.
આ મને ખબર નથી, તે જૂઠું બોલે.
હે ચમ જૂઠું બોલ્યો? કસરત, કારણ કે દુખે છે પાન્યું, બરાબર? જો આવું છે, અમાર મોટા ભાઈ રહ્યા ને એ અમારે તરત જ આવી રીતે મદદ કરે રાતે, તો આ પાન્યું દુખે એટલે ફટાફટ દબાઈ આપે, બરોબર?
મને પગ
હા, જો કંઈક આવું છે, છોકરાઓને કહેવાય ને હાજે મજા આવે, ઘડીક પગ દબાવે ને આમ આ રાહત થાય. બાકી પાણી એવી દુખે ને, બાપો બાપો નામ આજ લખી જ નાખ એટલે કાલ વાંધો ના આવે. ભાઈ ભાઈ ડ્રોઈંગ બુક તો પ્રતિકે ચિત્ર દોરી દોરીને પતાવી બી દીધી. હજુ વર્ષનો એક મહિનો, હા, એને એક જ છે, ખર્ચો કરાવે, વસ્તુ તોડી નાખે, બે વાર તેલનું ડબલું, તેલની પેલું કે બહેની ધોઈ નાખી, બરાબર?
કોઈ નહીં લાવ્યો એને જેવું, એ એકલો જ લાવ્યો. બાયણે ધોરના
નુકસાન કરે, પણ તોય નાનો એટલે નાનો રઈનો દાણો.
નાનો
આ સી કે છે ને.
અ બ ક ABC. ઠીક છે. નાનો ભાઈ હોય ને તો રાજી રહેવાય, બરોબર?
તો હું ચા ના પાડું? એ આપવાનો તોય નાટક કરે છે નકરો.
પણ લખી નાખ્યું હોય તો સારું રહે.
હા,
સવારે બદલી ગયું હોય, ચિત્ર બિત્ર બદલી ગયું હોય, પુટા બુટા કાઢી નાખતો, આમે પુટા કાઢીને ઓલામાં પુટા ચડાવી દીધા હોય તો. હે, વાત સાચી કે ખોટી? તો પછી તો ઠીક છે મિત્રો, જો કંઈક આવી ધમાલ સાથે ચાલી બાલીને આવી ગયા, મસ્ત મજાનું. ને પંખો જો ફડફડાઈને ચાલુ છે, કારણ કે ગરમી જેટલી છે મિત્રો, એવી ગરમી થાય છે ને કે વાત ના પૂછો. એક દિવસ વરસાદ આવે, ત્રણ દાડે ખાલી જાય, એટલે એવો બાપ થાય ને કે મજા જ ના આવે, બરોબર? આજનો દિવસ કંઈક આવો રહ્યો, મજા આવી, ધૂમ મચાવી નહીં?
બહુ ધૂમ મચાવે.
હા, છોડીઓ હારી છોકરા હારા તો કોમેન્ટમાં કરવાનું ભૂલતા નહીં, બરોબર ને? ઠીક છે.
ભૂલવાનું જ નહીં તમારે.
હા,
છોકરા હારા, છોકરા ના હારી.
ચમ
અમે આ જ રહેવાના.
તમે આ રહેવાના, પણ વહુ લઈને નોખા થઈ જાવ ને.
અમે જઈ જવાનું નહીં, આ જ રહેવાના તમારે ભેગું.
હા, એવું બરોબર, સરસ, લ્યો તો હારો. ઠીક છે મિત્રો, તો જુઓ છોકરો હોય કે છોકરી બંને સરખા જ છે.
મિતાય
તો ચલો આજના બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીશું.
મિતાય
મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય
મહાદેવ.
બાય.
બાય.